સનેડાને લગતા કાર્ય માટે નારુ કાકાનો કોન્ટેક્ટ કરો. મિત્રો, હવે સાંજનો સમય થઈ ગયો એટલે આખણી છૂટા જો ટ્રેક્ટર ભરાય છે. ગાંજો વાવી દીધો. હજી અમારે આમ નામ પડ્યું છે. હે?
ગાંજા વગર કાંઈ ભેગું થાય એમ નથી.
હાલો તો હવે મજૂર હાટું લઈ આવું બધું ઓલો સામાન. એ મહિને મલક જોઈએ છે જો આ બધાને. ના રે ના, 400 વાળા કાલ વધુ આવે છે, 8 જણા. હા, એ કાલે અત્તર આવ્યા છે. કાંઈ કાંઈ હતા જણા ન હોય. જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. આપણે નાની વાડીથી ભર હાયરા ત્યારનું કામ એમને એમ સ્ટોપ થઈ ગયો હતો. હવે આજે મજૂરનો મેળ આવ્યો છે એટલે 10 જણા આવ્યા છે અને હાવ તૂટી પડી છે પૂર. જો આ 10 જણા મગફળી વીણી છે. બે ત્રણ હું હતો આગળ બ્લોગ માટે થોડીક છૂટી લીધી છે. 1 વાગવા આવ્યા છે બપોરનો. ટૂંકમાં 2.5 બોરા જેવો ભરી છે. જો આ મોટા મોટા બોરા છે. 10 જણા બહુ તૂટી પડી છે અને પાછી વરસાદ થયો ને કાળી થઈ ગઈ એટલે કાંઈ દેખાતું પણ નથી. મગફળી વીણવામાં બહુ ઉકેલ નથી થતો એટલે લેટ લેટ થાય છે. પણ જો આ 10 જણા આવ્યા છે એટલે વાંધો નહીં આવે, બે દીમાં વીણાઈ જાય. પછી જીરાને પણ લેટ થાય છે એટલે મેળ આવશે તો આપણે જીરો પણ વાવવાનો છે. તો હવે આપણે ડાયરેક્ટ બપોર પછી કોન્ટેક કરશું ડાયરેક્ટ વ્લોગ સાથેનો. અટાણે જો વીણવાનો જોર શોરથી કામ હાલે. જરા બેઠો લાંબા પગ કરી એવી તૂટી પડી. થોડાક છે કામમાં પણ થોડોક ડીમ છે દેખાવ. આ બાકી કામના હારા છે જો જાય તાપમાં. ના આપણે અહીંયા પડી ગયા છે, આપણે એનાથી આ બે જ છે બત્તર. જો અહીંયા આ ખોભાઈઓ પડ્યો, અહીંયા પાણીની સગવડ કરી દીધી. બપોરના 1 વાગી ગયા છે બસ. તો હવે આપણે ડાયરેક્ટ મળી બપોર પછીના બ્લોગની અંદર, એટલે આગળ બ્લોગમાં જોડાયા રહેજો. મિત્રો, હવે સાંજનો સમય થઈ ગયો એટલે આખણી છૂટા જો ટ્રેક્ટર ભરાય છે. 5 બોરા ભરાણા છે આખા દીમાં 10 જણા. બહુ તૂટી ગઈ છે મગફળી. આ વિજયભાઈ શું કરો? જો એક ભાઈ બહુ વાવેતરમાં આગતરા ભાઈ, આવું આગતરું ના વાવેતર હોય.
આજે પૂરું ભાઈ, આજે આ છેલ્લી વખત, આજે છેલ્લો દિવસ, આને હાથમાં લેવું છે.
એમ?
હા, હવે 12 મહિને.
હું વાવ્યું ગાંજો?
ગાંજો.
તમે મને કીધું આગળ ગાંજો વાવ્યો હોય.
ગાંજો હો ભાઈ.
યા ભાઈ, આમ વાવેતર અમાર પડોશી જો તો અમારા હજી વેણી વીણે ને આને
ગાંજો વાવી દીધો.
ગાંજો વાવી દીધો. હજી અમારે આમ નામ પડ્યું છે.
વગર પૈસા થાય એમ નથી.
હે?
ગાંજા વગર કાંઈ ભેગું થાય.
એમ નથી.
જો એ લમે પારી ઝોકી દીધો બાકી.
ઓ બા, હેઠેથી ઓલા હેઠે અડધી કલાક હોઈ જવાનું.
અડધી કલાક નીંદર થાય? અડધી કલાક નીંદર કરી લ્યો.
અરે અડધી અડધી કલાક આમ જુઓ ને કેટલા ચાલી ગયા રે, અડધી અડધી કલાક હિસાબ કરો, 10 20 કલાક નીંદર થઈ જાય.
એ વાત સાચી. હાલો તો હવે મજૂર હાટું લઈ આવું બધો ઓલો સામાન. ઈ મહિને મલક જોઈએ છે જો આ બધાને. આપણ હે
મજૂર હાટુ શું લેવા જાય?
એને પૈસા જોઈએ.
હા, બીજું?
બીજું કાંઈ નથી.
તો બોરો કેતી આમાં ભરી આવું બાચકા.
એવું કઈ નથી, દૂધ ને એવું બધું દેવાનું છે.
હા, એવું છે કા?
બધાને.
એટલા બાચકો એક પૈસા દેવાનો હોય.
ના ના, બાચકો એક તા આપણી પાસે હોય નહીં ને અટાણે. આવી કડકડતી હિજામાં બાચકો એક હોય તો વેચાય પછી બાચકો ભરાય, ત્યાં સુધી બાચકો ન ભરાય.
નહીં, ટેકામાં તો આગળ ગઈ નથી.
એનો બાચકો ન ભરાય. એ પાંચેક ફેરા ધક્કા ખાય તો બાચકો ભરાય.
એવું છે? હજી બાકી છે ને ચાર ખાતા એટલે થઈ જાય પાંચ વખત.
વાંધો નહીં આવે લગભગ તો. હવે જો પાંચ ખાતા થઈ જાય, કામ થઈ જાય, માલો માલ. હાલો તો આના માટે લઈ આવો. એ આખા 10 જણા અમે આને ચાર બોરા ભર્યા, પાંચ બોરા.
અરે 10 જણા પાંચ કેટલા વાળા છે? 450 વાળા?
ના, 400 વાળા.
400 વાળા. ઓય.
બે જણા ત્રણ જણા એવા હતા આજનો દી 450 વાળા.
એક કામ કરો, અડધો ભાગમાં દઈ દે વીણવા.
ના રે ના.
કા?
400 વાળા કાલ વધુ આવે છે, આઠ જણા.
એમ?
હા.
એ તો આજે 17 જણા આવવાના હતા એનું.
એ કાલે 17 આવ્યા આજે. કાયમી કાંઈ 17 જણા ન હોય. હાલો તો આપણે આના માટે લેતા આવી. જો ભરાઈ ગયો ટ્રેક્ટર જાય છે. જો એ આપણા મજૂર મજૂર ગયા. વાહ, હાંજ થઈ એટલે હાવ હું મજૂર હો ભાઈ. મગફળી વીણી આજે. મજૂર ભેર રહેવું પડે, કારણ કે થોડાક કામ ઉકેલ એને કરે ને આપણે કરે. બેઠા બેઠા ઘરે રોગા એમ કે એના કરતાં આપણે વાવ્યું છે તો એવું છે. હાલો તો હવે ડાયરેક્ટ આપણે ઘરે જઈએ. હાલો ચા. જોઈએ સનેડા દુરિયા થાય. વાવી દીધું અર્પણભાઈ જીરો. જીઓ જીઓ. આલ્યો ચા પકડ. સ્પેશિયલ ચા મોટા બાપુ માટે.
હા.
વાવી નાખ્યો જીરો?
જીરો વાવી નાખ્યો.
વાહ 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 વાહ. સનેડાને લગતા કાર્ય માટે નારુ કાકાનો કોન્ટેક્ટ કરો અને વ્લોગને પૂરો કરો. જય માતાજી, જય દ્વારકાધીશ. સનેડો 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 લાલ સનેડો.